ફલન. તો જ્યારે નર અને માદા જન્યુનું નિર્માણ થાય, નરજન્યુ કે જે એકકીય હોય છે અને માદાજન્યુ તેમનું નિર્માણ થઈ નરજન્યુનું માદાજન્યુ સુધી વહન થાય, ત્યારબાદ આ બંને જન્યુ એકબીજા સાથે જોડાય અને તેઓ દ્વિકીય હોય છે. જોડાય તેને કહેવાય છે દ્વિકીય યુગ્મનજ. તો આ ક્રિયાને કહેવાય છે જન્યુ યુગ્મન અને આ સમગ્ર પ્રક્રિયાને ફલન કહે છે. તો ફલન એટલે જ્યારે નરજન્યુનું માદાજન્યુ સુધી વહન થઈને જન્યુ યુગ્મન બને, તો આ જન્યુ યુગ્મન બનીને દ્વિકીય યુગ્મન જ બનવાની ક્રિયાને ફલન કહે છે. તો હવે ફલનના પ્રકાર જોઈએ. ફલનના બે પ્રકાર છે, કે જેમાં પહેલું છે બાહ્ય ફલન અને બીજું છે અંતઃ ફલન. સૌથી પહેલા જોઈએ બાહ્ય ફલન. તો બાહ્ય ફલન એટલે કે જન્યુ યુગ્મન સજીવના શરીરની બહાર બાહ્ય માધ્યમ, દાખલા તરીકે પાણી, તો આવા બાહ્ય માધ્યમમાં થાય તેને બાહ્ય ફલન કહે છે. તેના ઉદાહરણ જોઈએ. બાહ્ય ફલન કરતા સજીવોના ઉદાહરણ જેવા કે લીલ, કેટલીક મત્સ્યો, ઉભયજીવી જેમ કે દેડકાઓ વગેરે છે. હવે બાહ્ય ફલનને લીધે ખૂબ જ મોટા પ્રમાણમાં સંતતિ નિર્માણ થાય, પરંતુ સૌથી મોટો ભય એ છે કે ભક્ષકોને લીધે આવી મોટા પ્રમાણમાં ઉત્પન્ન થયેલી સંતતિ નાશ પામે છે. આમ કોઈ પણ આવા બાહ્ય ફલન દ્વારા ફલિત થયેલા યુગ્મનજનું જ્યારે તેઓનું જ્યારે યુગ્મનજનો વિકાસ થઈને તેઓ પુખ્ત વયના સજીવો બને, આ પ્રક્રિયા દરમિયાન તેઓને ઘણી ભયજનક પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. જેમ કે સૌથી મોટી ભયજનક પરિસ્થિતિ છે ભક્ષણ, કારણ કે ભક્ષણને કારણે મોટા પ્રમાણમાં સંતતિનો નાશ થઈ શકે છે. હવે બીજો પ્રકાર જોઈએ, અંતઃફલન. તો અંતઃફલનમાં જન્યુ યુગ્મન સજીવના શરીરની અંદર થાય તો તેને અંતઃફલન કહે છે. અંતઃફલનના આવા ઉદાહરણો જોઈએ તો તે છે વનસ્પતિઓ જેવી કે ફૂગ, દ્વિઅંગી વનસ્પતિઓ, ત્રિઅંગી વનસ્પતિઓ, આ ઉપરાંત સરીસૃપ, પક્ષીઓ, સસ્તન સમુદાયના સજીવો વગેરે. આવા સજીવોમાં નરજન્યુ દ્વારા માદાજન્યુ સુધી વહન થઈને ફલન એ માદાજન્યુના અથવા તો માદા દેહના શરીરમાં થાય છે. ફલનની ક્રિયા માદા દેહની અંદર થાય છે અને તેનું કારણ એ જ છે કે માદાજન્યુનું વહન થઈ શકતું નથી, આથી જ નરજન્યુઓ વહન પામીને માદાજન્યુ સુધી પહોંચે છે. આમ ફલન થાય છે અને ફલનની બે ક્રિયા છે, બાહ્ય ફલન અને અંતઃફલન.